અસલામ વાલેકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. આજ રોજ માંડવી સલાયા મધ્યે જે છેલ્લા ચાર વર્ષથી માછીમારો દ્વારા વાઘેર સમાજની એક હોડીઓની જે આપણે માછી મછુઆ જે કહેવાય છે, એનામાં ઈદે મિલાદમાં જે ટોટલી અહીંયા જુલુસ કાઢવામાં આવે છે અને આ વર્ષે વિશેષ જુલુસ કાઢવાનો એક આયોજન હતો. જેમ કે અમારો આ પૈગંબર સાહેબનો પંદર પંદરસો વર્ષ જે થયા છે, એના માટે તમામે તમામ કચ્છમાંથી આગેવાનો અને અહીંયાના ઉલમા ઇકરામ અને સાદાત ઇકરામ સાથે જે અલગ અલગ મદરસાઓના છોકરાઓ આ જુલુસની અંદર જોડાણા અને જે યાકુબભાઈ આપણા વાઘેર સમાજના અહીંયા સલાયા માંડવીના પ્રમુખ છે, એમની આગેવાનીમાં આ આયોજન બહુ સુંદર અને બહુ સરસ આ આયોજન કરવામાં આવે છે. એની અંદર ખાલી મુસ્લિમ સમાજ નહીં પણ હિન્દુ સમાજના લોકો પણ આ જુલુસમાં જોડાયા છે અને અમે દુઆ કરીએ છીએ કે આવનારા સમયમાં પણ એનાથી વિશેષ સારામાં સારો આ આયોજન યાકુબભાઈ એમની ટીમ બધા કરતી રહે. શુક્રિયા.
અસલામ વાલેકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. આજ રોજ માંડવી સલાયા મધ્યે એક વાઘેર સમાજ દ્વારા એક માછીમાર દ્વારા એક હોળીનો જે જશ્ન મનાવવામાં આવ્યો, પંદરસો સાલ પૂરા થયા, આજે વિશેષ એક જશ્ન મનાવવામાં આવ્યું છે. એનામાં ઉપસ્થિત સૈયદ સાદાત, ઉલમા એકરામ, વાઘેર સમાજના પ્રમુખ અને અહીંયાના સૈયા સલાયાના પ્રમુખ યાકુબભાઈ દ્વારા એક આજે એની અધ્યક્ષતામાં જે પ્રોગ્રામ કરવામાં આવ્યો, અલ્હમ્દુલિલ્લાહ બહુ સારો પ્રોગ્રામ થયો. આપણે આખા દેશની અંદર આ જુલુસ નીકળશે અને કોમી એકતા સાથે આપણે ભાઈચારા સાથે આ જુલુસ મનાવીએ છીએ. આપણે બધે આશિકાન રસૂલને આજે એની શુભકામનાએ આપીએ છીએ અને આવા જ ભાઈચારા સાથે જુલુસ નીકળે એવી બધે પાસે અપીલ કરીએ છીએ. અસલામ વાલેકુમ.
અસલામ વાલેકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. તમામ સલાયા વાસી બડે ગ્રુપ સાહેબ બાબા સાહેબ બડે હાજર રહ્યા અને બહુ સારે સારો પ્રોગ્રામ બન્યો હે. અસાંજે સલાઈ જો વિસ્તાર બી आहे, હિન્દુ મુસલમાન બડે સાથે રહી બડે ભેગા થઈને બડે ક્યાંય પ્રોગ્રામ અલ્હમ્દુલિલ્લાહ આગળ વધે ને ઇતના સારો પ્રોગ્રામ હલંદો અને એવી ઈચ્છા आहे અસાંજે અલ્લાહ જો હુકમ છે બડે એકતા સે રહું.
એટલે વાઘેર સમાજ
અસલામ વાલેકુમ.
વાઘેર સમાજ માજી પ્રમુખ વાઘેર અબ્દુલ્લા મોહમ્મદ દોડિયા. આજથી ચાર પાંચ વર્ષ પહેલાંથી અમે આ જે હુઝુરનો દિવસ અમે મનાવીએ છીએ માછીમાર સમાજ તરફથી. અમારા મુર્શિદ બાબા સાહેબના છોકરા અને અનેક બાવાથી વધારેલા છે મહેમાન, ને અમે આ એક ચીજ છે એ પણ અમે ઉજવીએ છીએ ને પંદર ઓગસ્ટ પણ અમે ઉજવીએ છીએ. હિન્દુ મુસલમાન ભાઈચારા સાથે અમે બધે ભેગા થઈ ને અમે માછીમારનો આટલો ખર્ચો કરીએ છીએ અમારા તરફથી, માછીમાર તરફથી, ને બાબા સાહેબનું ને આ બધા અમારા મહેમાન આવ્યા છે એના તરફથી અમે ઘણો ઘણો આભાર માનીએ છીએ.